પીપલ્સ યુથ ક્લબ દ્વારા વાઘોડિયા રોડ વિસ્તારમાં વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજના ડિજિટલ યુગમાં જ્યાં મોટાભાગે બાળકો, યુવાનો મોબાઈલ, કમ્પ્યુટર અને ગેમિંગ કન્સોલમાં વ્યસ્ત છે, ત્યાં મેદાની રમતોનું મહત્ત્વ વિસરાતું જાય છે. શારીરિક તંદુરસ્તી, માનસિક આરોગ્ય અને સામાજિક કુશળતા વિકાસ માટે મેદાની રમતો ખૂબ જ જરૂરી છે. ત્યારે પીપલ્સ યુથ ક્લબ દ્વારા અઢારમી જાન્યુઆરીના વાઘોડિયા રોડ વિસ્તારમાં વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું. VADODARA શહેર જિલ્લાની વીસ જેટલી ટીમોએ વોલીબોલ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. સાંજના સાડા છ કલાકે આ ટુર્નામેન્ટનો શુભારંભ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા કરાવવામાં આવ્યો હતો. સમગ્ર રાત્રિ દરમિયાન વોલીબોલ ટુર્નામેન્ટ યોજાઈ હતી અને વહેલી સવારે વિજેતા, ઉપવિજેતા ટીમોને પુરસ્કાર આપવામાં આવ્યા હતા. શુભારંભ પ્રસંગે ઉપસ્થિત રહેલ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી હતી, સાથે જ મહત્વનો સંદેશ આપ્યો હતો કે રમતમાં ભાગ લેનાર જીતે છે કાં તો શીખે છે. સાથે જ પીપલ્સ યુથ ક્લબના સદસ્યો, અગ્રણીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.
VADODARA શહેરના પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડ વૃંદાવન ખાતે આજે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ વીસ જેટલી ટીમો VADODARA શહેર અને જિલ્લામાંથી આમાં ભાગ લઈ રહી છે. અત્યારે જે રીતે યુવાનો મોબાઈલ ને કોમ્પ્યુટર પર ગેમો રમતા થઈ ગયા છે અને એના રીતે શારીરિક અને માનસિક બંને રીતે યુવાની ખોખલી થતી જાય છે, ત્યારે મને સ્વામી વિવેકાનંદનું વાક્ય યાદ આવે છે કે યુવાનો ગીતાના બે પાઠ નહીં કરે તો ચાલશે, પણ યુવાનોએ મેદાની રમતમાં ભાગ લેવો જોઈએ અને યુવાની સશક્ત બનવી જોઈએ. એ જ રીતે આ રમતોથી યુવાનો સશક્ત બનશે અને યુવાનો સશક્ત હશે તો દેશ સશક્ત બની શકવાનો છે. ત્યારે પીપલ્સ યુથ ક્લબ દ્વારા આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. એના કારણે વોલીબોલથી યુવાનો શારીરિક અને માનસિક બંને રીતે સશક્ત થાય એવી એમ તમામને શુભેચ્છા આપું છું. વીસે વીસ ટીમના પ્લેયરોને અગાઉથી શુભેચ્છા આપું છું, અભિનંદન વિજેતાઓને, અને જે કોઈ વિજેતા છે તો અભિનંદન, પણ સાથે સાથે જે ટુર્નામેન્ટ હારતા નથી પણ કંઈક નવું શીખીને જશે કે જેથી ભવિષ્યમાં એમને ટુર્નામેન્ટમાં ભાગ લેતો કામ લાગે. એટલે આ રમતો એક કંઈક મેળવવાનું અને કંઈક શીખવા માટેની છે. ત્યારે બંને ટીમોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આજે આખી રાત આ ટુર્નામેન્ટ ચાલશે ને વહેલી સવારે આ લોકોને ઇનામ વિતરણ કરવામાં આવશે. ત્યારે ફરીવાર પીપલ્સ યુથ ક્લબના તમામ યુવાનો જેમણે આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે એમને અભિનંદન અને શુભેચ્છાઓ.